નમસ્કાર દર્શક મિત્રો, N7 Gujarati ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. સમાચારની વાત કરવામાં આવે તો અસલામુ અલૈકુમ. આજરોજ તારીખ 16/9/2024 સોમવારના રોજ વડોદરા જિલ્લાના પાદરા તાલુકાના વડુ ગામે ઈદે મિલાદુન નબી તહેવાર નિમિત્તે હુસેની યંગ કમિટી દ્વારા હઝરત મોહમ્મદ પૈગંબર સલ્લલ્લાહુ અલૈહિ વસલ્લમના જન્મ દિવસની ઉજવણી કરવામાં આવી હતી અને જુલુસે મોહમ્મદી કાઢવામાં આવેલ, જેમાં મોટી સંખ્યામાં હિન્દુ અને મુસ્લિમ બંને સમાજના લોકો ઉપસ્થિત રહ્યા હતા અને આખા બજારમાં નિયજ વિતરણ પણ કરવામાં આવી હતી અને મદાર કમિટી દ્વારા પૌવા બટાકાનો પણ નાસ્તો આપવામાં આવ્યો હતો. આખા બજારમાં ફરીને જોરાવર પીરની દરગાહ પરત આવ્યા હતા. ત્યારબાદ નિયાજનો પણ પ્રોગ્રામ કરવામાં આવ્યો હતો, જેમાં વડુ પોલીસ દ્વારા ચુસ્ત બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો અને મુસ્લિમ સમાજના લોકોએ વડુ પોલીસનો સાથ સહકાર આપી શાંતિપૂર્વક જલુસની ઉજવણી કરવામાં આવી હતી. તેમજ ઇસ્લામના મહાન પૈગંબર હજરત મોહમ્મદ મુસ્તફા સલ્લલ્લાહુ અલૈહિ વસલ્લમના ફરમાન મુજબ ગામના લોકોએ ઇન્સાનિયત, ભાઈચારો, દેશની મોહબ્બત, સત્ય અને અહિંસાનો આદેશ આપ્યો હતો. તાલિબે દુઆ ખાક સારે પજતન કાદરી નવાજ પતજની.
16/9/2024ના રોજ પેગમ્બર સાહેબના જન્મદિવસ નિમિત્તે આજે એમનો 1499 વર્ષ પૂર્ણ થયા હોવાથી આજે વડુ ગામમાં ઈદે મિલાદ નબીના જુલુસમાં હિન્દુ મુસ્લિમની કોમી એકતાના દર્શન થયા છે. આજે અહીંયા એપીએમસીના ચેરમેન પરવીનસિંહભાઈ સિંધા, જિલ્લા પંચાયત સદસ્ય અર્જુનસિંહ તથા તાલુકા પંચાયત સદસ્ય ગિરવતસિંહ તથા અન્ય અગ્રણીઓ અહીંયા ઉપસ્થિત છે અને આજે અહીંયા ચુસ્ત પોલીસ બંદોબસ્તના અનુસંધાનમાં ડીવાયએસપી સાહેબ ખાસ હાજરી આપી છે તથા વડુ પોલીસ સ્ટાફના ચૌધરી સાહેબ અને અન્ય સ્ટાફ એ ખડે પગે અહીંયા વડુ ચુસ્ત બંદોબસ્ત રાખીને કોમી એકતાના દર્શન કરેલ છે.